કર્ણાટકના ગોકર્ણમાં એક વિચિત્ર ઘટના સામે આવી છે, જેમાં એક સર્ચ ઓપરેશન દરમિયાન એક રશિયન મહિલા અને એની બે નાની દીકરીઓ રામતીર્થ ટેકરીની ટોચ પર એક દુર્ગમ અને ખતરનાક ગુફામાંથી મળી આવી. ગોકર્ણ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રીધર એસઆર અને એમની ટીમ પ્રવાસીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે રામતીર્થ ટેકરી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જંગલમાં શોધખોળ દરમિયાન તેમને ખતરનાક ભૂસ્ખલન સંભવિત ક્ષેત્રમાં સ્થિત ગુફા પાસેથી કેટલીક હિલચાલ જોવા મળી. તપાસ દરમિયાન તેમને એક રશિયન મહિલા, ચાળીસ વર્ષીય નીના કુટીના, એની બે દીકરીઓ છ વર્ષની પ્રેમા અને ચાર વર્ષની એમ્મા સાથે ગુફાની અંદર રહેતી મળી આવી. તપાસમાં જાણવા મળ્યું કે કુટીના સત્તર એપ્રિલ બે હજાર સત્તર સુધી માન્ય કમર્શિયલ વિઝા પર ભારત આવી હતી. ઓગણીસ એપ્રિલ બે હજાર અઢારના રોજ એફઆરઆરઓ પણજી, ગોવા દ્વારા એને એક્ઝિટ પરમિટ આપવામાં આવી હતી. રેકોર્ડ દર્શાવે છે કે પછી નેપાળ ગઈ અને આઠ સપ્ટેમ્બર બે હજાર અઢારના દિવસે ભારતમાં પાછી આવી. ત્યારથી તે અહીંયા રહે છે. પૂછપરછ કરવામાં આવતા કુટીનાએ દાવો કર્યો કે તે આધ્યાત્મિક એકાંતની શોધમાં ગોવાથી ગોકર્ણ આવી હતી.